કચ્છના કંડલા બંદર પર લગાવાયું એક નંબરનું સિગ્નલ. અરબી સાગરમાં ડિપ્રેશન બન્યું. ડિપ્રેશન ગુજરાત મહારાષ્ટ્ર તરફ આગળ વધે એવી શક્યતાઓ છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. એટલે કચ્છના કંડલા બંદર ઉપર એક નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે, કારણ કે અરબી સાગરમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, ડિપ્રેશન બન્યું છે. એ ડિપ્રેશન ગુજરાત અને મહારાષ્ટ્ર તરફ આગળ વધી શકે એની પૂરેપૂરી શક્યતા છે અને એટલે જ દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ડિપ્રેશન ગુજરાત મહારાષ્ટ્ર તરફ આગળ વધે એવી શક્યતાઓ છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. એટલે કચ્છના કંડલા બંદર ઉપર એક નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે, કારણ કે અરબી સાગરમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, ડિપ્રેશન બન્યું છે. એ ડિપ્રેશન ગુજરાત અને મહારાષ્ટ્ર તરફ આગળ વધી શકે એની પૂરેપૂરી શક્યતા છે અને એટલે જ દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની પણ આગાહી કરવામાં આવી છે.